નમસ્કાર દર્શક મિત્રો, આણંદ જિલ્લાના ખંભાતમાં રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન યોજનાના પ્રયાસથી સખી મંડળ દ્વારા મહિલા કેન્ટીન શરૂ કરવામાં આવી. ખંભાત સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સખી મંડળ દ્વારા મહિલા કેન્ટીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મહત્ત્વની બાબત, રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન યોજના અંતર્ગત રાલજ ગામના જય ચામુંડા સખી મંડળની બહેનો દ્વારા કેન્ટીનની કામગીરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે કરવામાં આવેલ, જેના લીધે સમગ્ર તાલુકાના દર્દીઓ તેમજ સગા આવતા હોય, જેનો સમગ્ર લાભ સર્વેને મળશે. આ પ્રસંગે ખંભાતના યુવા કર્મશીલ પ્રજાપ્રિય નાયબ કલેક્ટર શ્રી કુંજલ શાહ તેમજ મામલતદાર શ્રી મનીષભાઈ ભોઈ, પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી તેમજ એનઆરએલએમ સ્ટાફ સહિત મહાનુભાવો હાજર રહ્યા હતા. Bureau report Shailesh Pandya, Sanyog news, Khambhat.